એટલે શોર્ટ સર્કિટથી થયું હોય એના ચાન્સીસ વધારે લાગી રહ્યા છે.
આમાં ફસાયેલા હતા એ લોકોને સાડત્રીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરી અને જે લોકો થોડા સ્મોકના લીધે થોડી જેમને અસર હતી, જેની સારવારની જરૂર હતી, એ લોકોને બાજુની સરસ્વતી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
નમસ્કાર મિત્રો, હું પાર્થ અને મારી સાથે છે કૃણાલ કનોડિયા. ગઈકાલે બોપલ વિસ્તારમાં આવેલ iscon platinum ફ્લેટની અંદર એમ વિંગની અંદર બાવીસમાં માળે ભીષણ આગ લાગી હતી અને તે આગની અંદર કુલ એકત્રીસ લોકોને ઈજા થઈ છે. એમાં એકનું મોત પણ નીપજ્યું છે અને બીજા ત્રણ લોકો હાલ આઈસીયુમાં છે, ગંભીર હાલતમાં છે. તો આ તમામ ઘટના શું હતી, આખો બનાવ કેવી રીતે બન્યો, આગ કેવી રીતે લાગી જેવા અનેક પ્રશ્નો છે. તો ચાલો આ અનેક પ્રશ્નોનો જવાબ આપણે આપણી સાથે જોડાયેલા છે બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીટી ગોહિલ. તો ચાલો આપણે એમની સાથે જ જાણીએ કે આ ઘટનામાં તેમનું શું કહેવું છે અને પોલીસ કેવી રીતે કાર્ય કરી રહી છે. આપણી સાથે iscon platinum ફ્લેટના ચેરમેન પણ જોડાઈ ગયા છે, તો આપણે એમની પાસેથી બી જાણવાના છે કે આખે આખો બનાવ શું હતો. તો જી, સૌથી પહેલાં આપનું નામ જણાવો.
Doctor Kamlesh Vyas, chairman, iscon platinum.
હવે આખે આખો બનાવ શું હતો એના વિશે વિગતે જાણ કરો.
ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાના સુમારાની આસપાસ આઠમા માળે એમ બ્લોકની અંદર આગ લાગી તેવા સમાચાર વહેતા થયા હતા અને આઠમે માળથી ધીરે ધીરે એ આગ બાર માળ સુધી ફેલાઈ ગઈ હતી.
આખી ઘટનાની અંદર કોઈ જ્વલનશીલ પદાર્થ હોય કે ભાઈ એના દ્વારા આગ લાગી હોય અથવા કોઈ શેના દ્વારા આગ લાગી એ તમે જણાવો.
જ્વલનશીલ પદાર્થ કે ગેસના બાટલા કે એવી કોઈ પણ વસ્તુઓ અમારી સોસાયટીમાં બહાર મૂકવાની પરમિશન હોતી જ નથી અને એ હતી જ નહીં. એટલે શોર્ટ સર્કિટથી થયું હોય એના ચાન્સીસ વધારે લાગી રહ્યા છે. આગ લાગી એના લગભગ થોડી મિનિટોની અંદર જ તરત મારી ઉપર ફોન સોસાયટીના એક મેમ્બરનો આવી ગયો હતો. તરત સોસાયટીની મેન્ટેનન્સ ટીમે સૌથી પહેલાં ફાયર બ્રિગેડમાં ફોન કરી દીધો હતો, એટલે પહેલી એક વેન ફાયર બ્રિગેડની આવી ગઈ. પરંતુ જ્યારે એવા સમાચાર મળ્યા કે વધારે આગ વિકરાળ સ્વરૂપ પકડાઈ રહ્યું છે, એટલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીને મેં ફોન કર્યો હતો પર્સનલી અને એમને રિક્વેસ્ટ કરી હતી કે ફાયર બ્રિગેડની મેક્સિમમ હેલ્પ અમને આપો અને પોલીસની હેલ્પ આપો. અને દેવાંગભાઈ દાણીના કહેવાના હિસાબે અમને ફાયર બ્રિગેડની લગભગ બાર વેન રાત સુધીમાં કાબુ આવે ત્યાં સુધીમાં બાર વેન મળી ગઈ હતી અને પોલીસના લગભગ ચાલીસ જેટલા જવાનો અહીંયા આગળ હાજર થઈ ગયા હતા.
હવે આખી ઘટનાની અંદર કુલ કેટલા લોકો ઈજાગ્રસ્ત છે અને કેટલાનું મોત થયું છે?
ઈજાગ્રસ્ત એ વખતે ગણવા જઈએ તો લગભગ ત્રેવીસથી પચીસ લોકો એવા હતા કે જેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા, કારણ કે ગૂંગળામણ જે થઈ ગઈ એના હિસાબે એ લોકોને શ્વાસ લેવામાં ખૂબ તકલીફ થઈ ગઈ હતી તથા તેઓ ઘણા બધા લોકો અનકોન્શિયસ પણ થઈ ગયા હતા, જેની અંદરથી મોટાભાગના અત્યારે સ્ટેબલ છે.
તમારી સોસાયટી પાસે ફાયર એનઓસી છે?
હાજી, ફાયર એનઓસી છે.
જે ઇસ્કોન પ્લેટિનિયમની અંદર એમ વિંગમાં આગ લાગી હતી, એ વિંગના જ લોકોને હાલ ક્લબ હાઉસમાં રહેવા માટે સગવડ આપી દીધી છે અને આપણે તેમની પાસેથી પણ જાણવાના છીએ કે આખી સંપૂર્ણ ઘટના શું હતી અને આ આગ કેવી રીતે આટલી ભીષણ થઈ ગઈ, જે વગેરે વાતો આપણે એમની સાથે કરવાના છીએ. ये जो एम विंग के अंदर आग लगी, ये पूरी घटना क्या थी, उसके बारे में आप बताइए।
एक्चुअली हम लोग तो घर पे ही बैठे थे ऐसे ही, तो बाहर कोई स्विगी वाला डिलीवरी वाला आया, तो मेरा बेटा बाहर गया, बाहर उसने डिलीवरी बोले मम्मा बहुत पत्थर बज रहे हैं। तो हम लोगों को लगा यानी वो डक हम लोगों के गेट के बाहर ही डक लगा हुआ है, वायरिंग डक, उसमें से पत्थर की आवाज़ आने लगी। तो बेटे ने आके बोला कि वहाँ पे पत्थर बज रहे हैं। फिर नीचे बालकनी में झाँक के देखा तो नीचे सब लोग आग आग फायर फायर बोल रहे थे। फिर हम लोग फटाफट घर का गेट बंद किया, सामने वालों का बेल बजा, हम लोग नीचे उतरे।
जब आग लग गई तब आपको पता चला? जब आग बड़ी हुई तो उससे पहले आपको पता नहीं चला?
नहीं, उससे पहले सब अपने घर में होते तो किसी को आइडिया भी नहीं है क्या है।
अच्छा, ओके।
हाँ, उसके बाद
आपको कितने बजे पता चला कि आग लगी?
लोगों को ऑलमोस्ट टेन फोर्टी फाइव।
तो आपकी जो फ्लैट है इसमें फायर एनओसी है?
हाँ, वो सब एनओसी है और जो फायर के लिए हम लोगों के जो सेफ्टी के लिए जो वाटर सप्लाई का लगा हुआ है वो भी वर्किंग था, वो सब था, वो किया तभी इतना जल्दी सब लोग कवर अप कर पाए। बाकी आग तो बहुत ज़्यादा थी। ऐसा सुनने में आया जैसे सेवन टू एट फ्लोर पे कहीं से वो डक में कुछ वायरिंग का कुछ प्रॉब्लम हुआ, वहाँ से आग बढ़ के फिर ऊपर गया है डक में।
अच्छा, ओके। तो आपके फ्लैट के अंदर इस आग के दौरान कोई नुकसान हुआ है?
नहीं, हमारे फ्लैट में कुछ नहीं हुआ, हमारा फ्लोर पूरा सेफ है। हम लोग कल रात को देख के आए हैं तो फ्लोर पूरा सेफ है।
જે વિંગની અંદર, એમ વિંગની અંદર આગ લાગી હતી અને વધારે પડતી સાતમા અને આઠમા ફ્લોર ઉપર ભીષણ આગ હતી, તો ત્યાંના રહીશ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આપણે એમની સાથે પણ વાત કરવાના છીએ કે આખે આખો બનાવ શું હતો અને તેમને ક્યારે જાણ થઈ. જી, સબસે પહેલે આપકા નામ બતાइए.
मैं Shreyashi Dhankani, I live in eighth floor, M block.
तो जब ये आग लगी तब आपको कब पता चला? जब आग लग गई थी तब या फिर बड़ी हो गई थी तब?
जब आग लगी थी तब हमें कॉल आया, क्योंकि उस टाइम हम घर पे नहीं थे, तो हमें तुरंत कॉल आया कि आपके फ्लोर पे आग लगी है, आपके घर के बाहर ऐसा हुआ है। तो हम तुरंत वहाँ पे नीचे आए, सब देखा, तब फायर ब्रिगेड की टीम और सब लोग आ गए थे उसी टाइम पे और सब लोग हैंडल कर रहे थे अच्छे से।
ओके, तो जब आग लगी थी तब आपको अपने घर पे जाने नहीं दिया था?
नहीं, उस उस टाइम सबको नीचे उतार दिया था, सब लोग सेफ थे उस वहाँ पे अच्छे से।
अच्छा, ओके। जब आग बुझ गई तब आप अपने घर में जाके देखा कि क्या हुआ है क्या नहीं है?
हाँ, जब आग बुझ गई, सब सबने चेक किया, फायर ब्रिगेड की टीम ऊपर गई थी, सबने चेक किया कि सेफ है कि नहीं, और उसके बाद उन्होंने एक एक करके सबको अलाउ किया अपने घर से जो सामान लेना था वो लेने के लिए।
અમારા ઇસ્કોન પ્લેટિનમમાં more than nine hundred and forty two flats છે, તો બહુ મોટી ટીમ છે અમારી પાસે હેલ્પરથી માંડીને બધાની. તો એ લોકોનો સપોર્ટ, પછી બિલ્ડિંગની અંદર બી આટલા મોટા બિલ્ડિંગમાં એકબીજાના ફ્રેન્ડ્સ બધા રહેતા હોય, તો એકબીજાના સપોર્ટથી ફાયર બ્રિગેડ આવતા પહેલાં ઘણું બધું કામ એવું ચાલુ કર્યું કે જેથી કરીને આ કેમ કરીને અંકુશમાં રહેવાય, તો જે ફાયર સેફ્ટી હતી એનો યુઝ કરવામાં આવ્યો. જે બી લોકો આની સાથે અંદર રેસિડન્ટ્સ હતા, તો એમ અને એન બ્લોક જોઈન્ટ છે, તો એન બ્લોકની અંદરથી કેમ કરીને ટ્રાન્સફર, કારણ કે લિફ્ટ બંધ થઈ જાય, તો કેમ કરીને પહેલો એમ એ જ હતો સોસાયટીની કમિટીનો, સોસાયટીના રહીશોનો અને ઇસ્કોનના જેટલા બી સ્ટાફવાળા છે કે ફ્લેટનું જે થવું હોય થાય, money is not important is this time, કે આપણા મેમ્બરને કેવી રીતે એમની જાન બચાવી શકાય. તો એ એમ સાથે દરેક જણાએ ફૂલ મહેનત કરી અને એક જ એમ રાખ્યો કે જેમ બને એમ જેટલા બી હોય એ બધાને નીચે લઈને આવો. તો જે ઘરડા માણસો હતા એ લોકોને બી ફટાફટ લગભગ છ સાત એમ્બ્યુલન્સ આવી ગઈ, સાત આઠ ફાયર બ્રિગેડવાળા આવી ગયા હતા. તો જેમ બને એમ બધાને નીચે લાવવામાં આવ્યા અને લગભગ ત્રેવીસથી ચોવીસ લોકોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા અને એ લોકોને ફાયરથી કંઈ ડેમેજ નથી થયું, પણ જે ધુમાડો હતો બ્લેક કલરનો, એ ધુમાડાથી એ લોકોના શરીરની અંદર એક ડર પેસી ગયો અને એ લોકોના શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી અને કો ઇન્સિડન્સ એક જણને એટેક આવવાથી ડેથ થયું છે.
આખી જે સંપૂર્ણ આખી ઘટના બની એની અંદર આગ પૂરી પ્રસરી ગયા પછી તમને જાણ થઈ કે જ્યારે આગ પ્રસરી હતી ત્યારે જ જાણ થઈ ગઈ?
હા, એ બહુ તમારો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. જ્યારે અમે લોકો જ્યારે એટ ફ્લોર સુધી ગયા તો ડકની અંદર આગ ચાલુ હતી અને દરેક ડકની અંદર ધુમાડા હતા બ્લેક કલરના. તો એ ડકની અંદર આખી ટીમે એવી હેલ્પ કરી કે ડકમાંથી કેમ કરીને આગને કાબૂમાં લેવામાં આવે, કારણ કે ડક એવી વસ્તુ છે કોમન છે, અપ ટુ અઢાર એટીન ફ્લોર સુધી ડક આગ જાય. હવે એક ડકમાંથી કોઈ વાર ડકનો દરવાજો ઓપન હોય, કોઈ બી હોય, પણ લગભગ સત્તરમાં માળે એ ડકમાંથી આગ બહાર આવી ગઈ અને લગભગ એક ફ્લેટ એવો છે કે જેની અંદર ઘણું બધું નુકસાન થયું છે અને એ અમે ઓ બ્લોકથી જોઈ શકતા હતા મેમ્બર્સ. તો ફાયર બ્રિગેડે નીચેથી એના પોતાનું નીચેથી એના જે બી સિસ્ટમ હોય એ સિસ્ટમથી અપ ટુ સેવન્ટીન ફ્લોર સુધી પાણીનો બહુ હેવી ફ્લો કર્યો અને એ લોકોએ શોર્ટ ટાઈમની અંદર એ આગને બુઝાવી દીધી.
આપણી સોસાયટી પાસે ફાયર સેફટી છે, બરોબર? બીજા બે ચાર મેમ્બરોએ આપણને જણાવ્યું, તો એ ફાયર સેફટીનો ઉપયોગ કર્યો તો તે છતાં પણ આગ કંટ્રોલમાં ન આવી.
હવે એમાં કેવું હતું, ફાયર સેફ્ટીનો ઉપયોગ ફૂલ કરવામાં આવ્યો, પણ તેમ છતાં બી ઘણીવાર કેવું થતું હોય છે કે પહેલો જે પોઈન્ટ હતો કે ટીમનો ઇસ્કોનના રહીશોને બચાવવાનો, તો એક જે ઇસ્કોનના જે મેમ્બર્સ હતા એ ટીમને બચાવવા માટે લાગ્યા હતા. ઇસ્કોનના જે ટીમના બીજા જે અહીંયા કામ કર્મચારીઓ છે એ લોકો આગ બુઝાવવામાં ટ્રાય કરતા હતા, પણ ડકની અંદર એટલો હેવી ફ્લો હતો કે એ એક એક રેસિડન્ટ્સ માણસો કે એ પ્રોફેશનલ માણસ જ કરી શકે અને એ પ્રોફેશનલ માણસના આવવાથી એને ઝડપથી અંકુશ આવ્યો. પણ ફાયર બ્રિગેડની ટીમ, એમ્બ્યુલન્સની ટીમ અને રહીશો, કમિટી બધા એટલું બધું અ, સરસ રીતે આને હેન્ડલિંગ કર્યું કે આઠમા માળેથી લઈને સત્તરમા માળે સુધી કે દરેક ફ્લોર પર ચાર ફ્લેટ આવેલા છે. એટલે I mean, આવું મેં લાઈફમાં ફર્સ્ટ ટાઈમ જોયું કે આટલી મોટી આગને એક રેસિડન્સ મેમ્બર સાથે ટીમ ભેગી થઈને આખું હેન્ડલિંગ કરીને એક પણ કેસ એવો ના બન્યો કે જેની અંદર કોઈ જાનહાનિ થઈ હોય. અને this is the best point of the iscon platinum. અને thank you to all the ambulance people, fire brigade people and all the people.
અ, જ્યારે આગ લાગી ત્યારે તમે એમ્બ્યુલન્સને ફોન કર્યો તો <clears throat> fire brigade પણ અહીં હાજર હતા અને પોલીસ પણ. એમને આવવામાં વાર લાગી ગઈ હતી કે ત્વરિત આવી ગયા?
ના, અ, જેવું I mean, પહેલાં તો સ્ટાર્ટિંગમાં કંઈ બી પોઈન્ટ થતો હોય ને તો આપણને બહુ ઇઝી વેમાં લાગતું હોય એક્ઝામ્પલ, પણ અ, એક ટીમ એવું હતું કે અ, અહીંયા ઇસ્કોન પ્લેટિનમમાં ઘણા બધા લોકો એવા રહે છે કે જે કોઈને કોઈ ગવર્મેન્ટમાં કે કંઈ ને કંઈ એ લોકોના સારા કનેક્ટ છે, તો એ લોકોએ પોતાના કનેક્ટથી ઓલરેડી એટલું ફાસ્ટ મેસેજ આપી દીધા કે અલગ અલગ એરિયામાંથી એમ્બ્યુલન્સ અને અલગ અલગ એરિયામાંથી આવી ગયા. એ લોકો ઓલમોસ્ટ ઓન ટાઈમ હતા, પણ કંઈ બી વસ્તુ કરતાં થોડો ટાઈમ લાગી ગયો અને ટાઈમિંગની અંદર એ અને આટલા બધા એટ ફ્લોરથી લઈને સત્તરમા માળ સુધી અ, જે વસ્તુનું પ્રોસિજર કરવામાં ટાઈમ લાગ્યો, પણ તેમ છતાં બી બહુ સરસ રીતે હેન્ડલિંગ કરવામાં આવ્યું.
सीरीज टू सीरीज से चालू हुई थी, वो टू सी वन पे जाके पहुंच रही थी। अब बाहर से वो हेल्प के लिए बा, बा, बोल रहे थे, ऊपर से जो फंस गए थे वो बोल रहे थे, फिर भाई बचाने के लिए तो फायर ब्रिगेड वाले पहुंच गए थे वहां पर।
तो जब आग बुझ गई तब आपको आप, आपके घर में जाने दिया था और आप?
जाने दिया, जा, कपड़े वपड़े लेने के लिए एक एक जाने को जाने दिया, फिर जो देख के आओ तुम्हारा क्या सिचुएशन है, फिर जाने दिया, फिर एक एक जने को फिर वापस उतार दिया।
તો આપણી સાથે જોડાઈ ગયા છે બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીટી ગોહિલ. તો જાણીએ, ચાલો જાણીએ કે આખો આખો બનાવ શું હતો.
ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ રિંગ રોડ પર આવેલ iscon platinum સોસાયટી છે, એમાં એમ વિંગ છે, એમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગેલી હતી, જેની બોપલ પોલીસને અગિયાર ને બે વાગે જાણ કરવામાં આવી હતી. બોપલની ટીમ માત્ર દસ મિનિટમાં અહીંયા પહોંચી. જે લોકો આમાં ફસાયેલા હતા એ લોકોને સાડત્રીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરી અને જે લોકો થોડા સ્મોકના લીધે થોડી જેમને અસર હતી, જેને સારવારની જરૂર હતી, એ લોકોને બાજુની સરસ્વતી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અને ત્યારબાદ પોલીસ અધિક્ષક શ્રીએ જે લોકો જે લોકોને રહેવાની વ્યવસ્થા નહોતી એમને ત્રણ બસ મૂકી રહેવાની, તેમજ જે લોકોને નાસ્તાની વ્યવસ્થા પણ એમના દ્વારા કરવામાં આવેલ હતી. સાહેબે પોતે વિઝિટ કરી, જે લોકોને સારવારની જરૂર હતી એ લોકોને સરસ્વતી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, એમની પણ મુલાકાત લીધી. અને સારવાર દરમિયાન એક મીનાબેન વાઇફ ઓફ હસમુખ ભાઈ શાહના પત્નીનું મૃત્યુ થયેલ છે.
હવે આખી આખી ઘટના બની તો આગ કેવી રીતે લાગી એનો કોઈ જાણ?
આ અંગે અમે બોપલ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરેલ છે. એફએસએલની ટીમ અને યુજીવીસીએલની ટીમ આ બાબતે તપાસ કરી રહી છે.
હવે આની અંદર કેટલા લોકો ઈજા છે, હાલ હોસ્પિટલમાં ખસેડાયા છે અને જેમને ઈજા થઈ છે?
હોસ્પિટલ ખસેડાયા હોય એમાંથી માત્ર એક મીનાબેન વાઇફ ઓફ કમલેશભાઈ શાહ, એમનું મૃત્યુ નિપજેલ છે. એ સિવાય ત્રણ ચાર લોકો જે સારવાર હેઠળ છે, બાકી લોકોને રજા આપી દીધી.